ભૂરો ભગત દારૂનો ધંધો કરે છે અને મારો દીકરો મારો પકડાતો નથી અને એક વાર સાહેબ મારો વિશ્વાસ કરતા નથી. આમ જો આ વે પલટો કરી અને હને પૂરા ડોહાને તો એક દાણ તો પકડવો જ છે. જો દારૂના ધંધામાંથી એક દાણ ન પકડું ને તો હું ટપુ જમાદાર નહીં.
દાદા, ઓશિયારા થઈને કેમ બેઠા છો? ઓલો માલ દેવા નથી જવાનું?
એ ટકારા, એ માલ દેવા નથી જાવું. ઓલો તારો બાપ હવલદાર રહ્યો ને એ હાથ ધોઈને વાહે પડી ગયો છે. જો આમણામ ઉતાવળ કરશું ને તો તારા બાપ બેયને હલવાડ દેશે.
દાદા, એ હવાલદારનું હવે તમે શું કરશો?
એ ઈના જ કોયડા ઘડાય છે અત્યારે. એમ કર, તું જા, મને એને વિચારવા દે કાંઈ.
પૂરા ભગતના પાટિયા ભિયાણા લાગે છે.
મારો દીકરો આ કેમ આટા ફરે છે? કાંઈક નવીન લાગે છે. એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
બોલો ને ભગત.
કેમ ભાઈ, ઘડીક તું આમ જાસ ને આમ જાસ ને એમ કેમ કરે?
આ ગામમાં હું ટેલે માગવા આવ્યો હતો, પછી મને એક જણે કીધું કે પણ એ ભગતનું ઘર છે, એટલે હું તમને ભગત કઈ નતો એક આ ભગતનું ઘર છે એમ.
અરે ભલા માણા, આ આખા ગામમાં ભગતનું ખોરડું જ આ એક છે. અંદર વી આય, અંદર વી આય. બેહો બેહો. તમે શું ધંધો કરો છો?
જો ભગત, હું ટેલ હોતે માગું છું અને હાથ હોતે દુઃખ હોય તો કોકના જોઉં છું. તમારા ઘીરે આવ્યો છો તો તમારો હાથ તો હું મફતમાં જોઈ દઈશ.
તો હાલન ભાઈ, મફતમાં જોતો એટલે ને.
ભગત, આમ રાખો હાથ.
એવું તે શું આમાં હાથમાં છે તો આંસકા મારો?
પણ ભગત, તમને કહીશ તો ખોટું નહીં લાગે ને?
એ ના બાપા, મને કાંઈ ખોટું ન લાગે, કઈ ગયો ને.
આમાં ભગત એવું દેખાડે છે તમે સોવો ભગત પણ દારૂનો ધંધો કરતા લાગો છો.
મારો બેટો આ કોક સીઆઈડી હોય એવું લાગે છે.
ભગત, શું વિચાર કરો હો તમે?
વાહ ભાઈ વાહ, ઓળખી ગયા હો તમે, ઓળખી ગયા. એ આમ જોવો, એ હું દારૂનો ધંધો કરું છું અને તમે રહ્યા ને એમ કરો, તમે ગામમાં આટો મારી આવો, જાઓ. પછી હે ને આપણે બપોરા અહીંયા કરશું બે હારે, અને એક મણ દાણા હું અહીંથી જ દઈશ.
કાંઈ વાંધો નહીં હો.
અત્યારે મારે દારૂ દેવા જવાનો છે.
દી આવો, દી આવો.
એટલે ભીમલા, એ ભલા માણા, આજ તો નો થવાનું થયું.
એ દાદા, શું થયું?
એ શું નથી થયું, એ તારી બાપ આપણી વાહે સીઆઈડી મૂકી દે, સીઆઈડી.
તો હવે શું કરશું?
એ હવે શું કરશું? શું ઉભો રે, અહીં ઓરવાય તને કહું.
દાદા, એમાં હું નહીં હલવાઈ જાઉં ને?
ટકારા, એ તું નહીં હલવાઈ જા. આમ જો, પાછો ઓલો ફુવારો ભૂલતો નહીં.
મારા દીકરા તે દી હવલદારને હાથ હારા અડી ગયા હતા, પણ આ 5-5 દી થઈ ગયા. મેરી આવી ગયું હોય ને તો લાય જઈને કહું કે હવલદાર હવે રાગી આવી ગયું હોય તો હવે નોકરીએ લાગી જાવ. હવલદાર, અરે ટપુ હવલદાર, મજા હુતા લાગે. હવલદાર, મજા આ હવલદાર તો છે નહીં, આ જ્યાં ક્યાં છે? લાય જવા દે, બહાર આંટો મારવા દે તો. આ મજા નોકરીએ નથી આવી એમ અને બાર કંડિયા ઠોકે એમ છે.
મેં દાદો હજી દારૂ લઈને કેમ ન નીકળ્યો? નીકળે ને તો રંગી હાથે પકડવો છે. આ મારો દીકરો દાદો આમ ક્યાંથી નીકળ્યો? પણ આજ આ દીકરા મારાને સટકવા નથી દેવો.
દીકરા દીકરા, જો આજ તને ધંધે નો લગાડું ને તો હું ભૂરો ભગત નહીં.
લા ભગત, તારે થોડું એમ થોડી લે, આ સટકવા ન દઉં. મારો દીકરો છે ડોહો, પણ મારો થોડી એમ છે.
હવલદાર, થોડું એમ થોડી લે, આ ચોખ્ખું ઘી ખાધેલું છે, એમ હાથમાં નહીં આવું.
મારા દીકરા મારા હવલદારને આખા ગામમાં ગોત્યો, ક્યાંય ન ચડ્યો. નક્કી દાદાને ઘીરે દિયો જોઈ સા પીવા હાટું થઈને, અને ન્યા હોય ને તો એને કહી દેવું છે કે આમ નોકરી ભેગીનું થઈ જવાય. ભગત, એ ભગત
આવો આવો સાહેબ આવો.
નથી ભગત ઘીરે?
ભગત બહાર આવી ગયા છે.
ઓલો અમારો હવલદાર રહ્યો એ અહીં આવ્યો તો સા પાણી પીવા.
એ સાહેબ તમે ખરા ટાઈમે આવ્યા છો, તમારા હવાલદારને આવવાનો ટેમ જ થઈ ગયો છે.
હે?
એ હા સાહેબ, તમે ઘડીક સાંજે આવી આવો. સાહેબ સા કેવી કડક કરું?
એ માપે માપે બનાવીને ભીમલા.
સાહેબ ઘડીક તમે બેહો, હું સંડાસ જઈ આવું.
હે?
સંડાસ જઈ આવું.
દીકરા, તું ક્યાંથી આવ્યો ની મને ખબર છે.
ભીમલા શું છે? હાલે આ માલ અંદર પોગાય, અંદર લઈ જા.
મારો દીકરો મારો ભાભો નિરેખથી સોફામાં હૂતો છે, પણ દીકરા તને સટકવા નહીં દઉં. દીકરા કીધું નો હેરાન કરે નહીં, આ નહીં મૂકું તને.
મૂકી દે ભાઈ.
સાહેબ તમે?
તેથી હવલદાર, તમને મેં ભૂલમાં ગાંડો સમજીને માર્યા એટલે આ બધું કર્યું ને.
ના ના સાહેબ, ગાંડો આ ઘરમાં દારૂ લઈને આવ્યો, મેં જોયો.
અરે સાહેબ, આ હવલદાર છે?
ગાંડો આ ઘરમાં આવ્યો તો ગાંડો ગયો ક્યાં?
સાહેબ મને એમ લાગે છે કે આ ડોહે જ લુગડા બદલાઈ નાખ્યા છે.
પણ સાહેબ હું ઘીરે જ નતો.
દાદા મને ખબર છે.
સાહેબ આ ન હોય પણ આ તો હશે જ.
સાહેબ, હું તો બહાર જવા નથી ગયો.
એ મને ખબર છે, હું આવ્યો ને ત્યારે અહીંયા જ હતો ને મારી નજર સામે બહાર જવા ગયો છે. મોટા મોટા મોટા.
ઓય બાબા, ઓય બાબા. પણ સાહેબ મારી વાત તો તમે સાંભળો.
હવે વાતનો દીકરો ક્યાં સાથે? એ કોઈ તો મારા ઉપર વાતનો દીકરો થાત પાછો.